સંત ને બાપુ સંત છે ને આ જેટલા જેટલા સંતો છે ને એ પોતે બાપુ કોક ના ચહેર પીધા છે ને ત્યાં દુનિયા એને યાદ કરે છે એમના કોઈ યાદ ન કરે અમરેલી મૂળદાસ એક સંત નો તમને દાખલો આપો લુઆર નો દીકરો હાંજ નું ટાણું વાયુ નો કાંઠો અને માળા કરતો સંતના પદ એમ નામ ન લાગે અત્યારે પીળા પહેરી પહેરી જેટલાય નીકળી પીડ્યા છે એમ પીળા પહેરે બાપુ સંત નો થવાય આની માટે બાપુ સમર્પણો જોવે આની માટે ભોગ જોવે માથાની જરૂર હોય ને તો માથાની કાપવાની તૈયારી હોય એ કઈ કરી શકે મુરદાસ બાપુ માળા કરે છે સાંજનું ટાણું દયા થવાનો ટાઈમ અને એક જુવાન દીકરી બાપુ કુએ પડવા આવતી હતી મુરદાસ બાપુ જોઈ ગયા કે અત્યારે કોઈ બૈરો દીકરી આવે છે કઈક અજુકતું પગલું ભરશે બાપુ હમ આયેલા અને દીકરીને એમ થયું કે બાપુ મને બચાવશે કુવા કુર જોડી અને કુવામાં પડવાની તૈયારી કરી બાપુ એ હળી કે હા હા બેટા શું કામ કે બાપુ મને મરવા દો મારે સિવાય ઉધાર નથી પણ કે શું કામ માણસ અવતાર મારવું છે ચોથા નાસુ એ બાપુ દીકરી રડવા માંડી હોય કે બાપુ મારે મર્યા સિવાય ઉધાર નથી પણ કે છે શું કઈક વાત તો તારી દીકરી કે છે બાપુ મારા પેટમાં બાળક છે ને એના બાપનું નામ લઈ શકું એમ નથી મારે મર્યા સિવાય બીજો ઉધાર નથી મારા જીવનમાં ભૂલ થઈ ગઈ કે કે ઈ એક ભૂલ થઈ ગઈ હવે કુવામાં પડીને બીજી કરવી છે બાપુ સંતનો હૃદયને ધ્રવી ગયો એને એમ જો ઓ હો હો આ દીકરીને બિચારીને આ દીકરીની જાતને આટલી તકલીફ ઈ કે પણ બેટા મરાય નહીં કે બાપુ પણ મર્યા સિવાય મારે ઉધાર નથી હું નામ લઈ શકું એમ નથી બાપુએ કીધું કે બેટા તારા પેટમાં બાળક છે એના બાપનું નામ લે તો તને જીવવા દે કે બાબુ તો જીવવા દે પણ હું લઈ એમ નથી આ એમ એક બેટા તું અમરેલી મારા પેટમાં બાળક છે એનો બાપ બુળદાસ છે કહી દેજે જાય કે પણ બાબુ તમે જાણતા નથી તમને અમરેલી મારશે કે બાબુ તું ને તારું બાળક બે બચી જતા હોય તો અમરેલી ભલે મને મારે આ કોક નું શેર પીધું કેવાય આ આપણી તૈયારી કરી આવી આ હું તો મારો નાથ કહું એવો કોઈ પ્રસંગ બને નહીં પણ બાપુ આવી રીતે કદાચ ભરાણા હોય તો આપણી તૈયારી કરી એમ નામ નથી બાપુ દુનિયા એને માની રહી તમે હાચા હોય તો મારા નાથ કોઈ કોઈની કોઈ આબરૂ ન જવા દે પણ બાપુ કરવું તો જોવે ને હાલતું તો થવું પડે ને હાલ્યા વગર થોડું કામ આવે હવારે આખી અમરેલી માં જાણ થઈ કે આ દીકરીના પેટમાં બાળક છે એનો બાપ તો મુરદાસ બાપુ મુરદાસ બાપુ મુરદાસ બાપુ કરતાથી મુળીયો મુળીયો કરવા મળ્યા અને ગધાડો બોલાવ્યો ને મુરદાસ બાપુને જોડાનો હાર પહેરાવ્યો માથે મુંડો કર્યો ગધાડા ઉપર બેહીને બાપુ અમરેલીમાં વરઘોડો કાઢ્યો અને બાપુ રાજી થયા ઘોડા ગધેડા ઉપર બેઠા બેઠા કે ભલે બજારા આનંદ કરતા ઓલી દીકરીને એનું બાળક તો બચી ગયા ને બાપુ એનો નશો હતો એનો નશો આપણે એક એસટી ચડ્યા હોય ને એસટી અને એમાં આપણને જગ્યા મળી જાય અને કોઈ બેન દીકરી ચડે કોઈ વૃદ્ધ માજી ચડે કોઈ વૃદ્ધ બાપા ચડે એને તમે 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 જગ્યા જગ્યા આપી દો ને ને થઈ તો તમને તમને થાક ન લાગે આપવાનો નશો લાગવા મારી બેન બેઠી છે ને મારી માં બેઠી છે ને ભલે બેઠી ભલે બેઠી એનો નશો તમને નો બાપુ થાક લાગવા દે પણ આ તો હજી આમ આપણે બાળ ને ને આમ ટાંટિયા પોળા કરે હમણાં આ આવશે તારું મોત આવશે અમારે એસ્ટીન લઈ જવી બે અવાજે તો સારું પણ આ છાતું જ નથી એ આખી દુનિયાએ ગુરદાસ બાપુને વરઘોડો કાઢી અને બાપુ ઠેબી નદીના હામા કાંઠે ગાઢે વ્યાગ્યા બાપુને કોઈ એવા રોટલો દેતો નથી વેલુબાઈ એમના ધર્મપત્ની અને બે જણા બાપુ નીકળ્યા અને વેલુબાઈ એમને કહે છે કે જોવો તો ખરા આ તમે શું કામ આવું ખોટું આડ માથે લીધું એ આ દુનિયાએ આપણે ભજાગ્રો કર્યો તમને ગધાડા ઉપર ચડાવ્યા જોડા પહેરાવ્યા ગુરદાસ બાપુ કે તને ખબર નથી પડતી ઈ કે જો કથાડા ઉપર બે ને એટલે કે આખી અમરેલી જોવા મળે વગર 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 એવરેજ જ કે હાલવું ન પડ્યું આખી અમરેલી દેખાડી મને કથાડા ઉપર નો બે તો કે ટાંટિયા જેટલા થાક પછી કે જો આ માથે મૂંડો કર્યો હમણાં કે વાણંદ પાસે જવાનો મેળ નહીં આવે હમણાં કે વાણંદ પાસે હમણાં જવું જ નહીં પડે જો કેવી શાંતિ મફત મૂંડો થઈ ગયો આ જોડાનો હાર પહેરાવે કે હમણાં જોડાનું હાલ છે મારે તારે બે આ સંતની ભૂમિકા એ કાળ ને ઊભો ન થવા દે એને સંત કહેવાય ઠેબી નદીના કાંઠે રહે છે અમુક સમય થયો મુરદાસ બાપુ ને એમ થયું કે સારું આમ નામ જિંદગી કેમ કાઢવી જામનગર દરબાર અમારા સ્ટેટ એ દરબારે મુરદાસ બાપુ પાસે કંઠી બંધાવેલી એમના શિષ્ય બનેલા અને આયે બાપુના વિચાર થયો કે બોલો ગમે એમ તો રાજા છે મારી વાતને સમજે કે અહીંયા જાઉં અને આ વાત ઉડતી ઉડતી દરબારે સાંભળે ને એટલે જોયા વગર ને વિચાર્યા વગેરે કંઠી તોડી નાખી કંઠી નજરે જોયેલું ખોટું પડે ધ્યાન આપજો નજરે જોયેલું ખોટું પડે આ તો પડેલું બાપુ કંઠી તોડી નાખી દરબારે અને આ મુરદાસને ને એમ થયું જામનગર જવું દરબાર ને વાત કરું અમરેલી થી જામનગર ગયા દરબાર માં ગયા કીધું કે મારે બાપુને મળવું છે બા સાહેબે કીધું કે બાપુ ઘેરે નથી કે ક્યાં ગયા કે મોટા મંદિરે ગયા છે આ બધા મોટા મોટા સંતો આવ્યા છે મોટા મોટા સાધુ આવ્યા છે અહીં કંઠી બંધાવા ગયા કંઠી બંધાવા ગયા એમ કીધું ને આ ફાઈટો હો મૂળદાસ માથે અરે તારી ભલી થાય તારી આને મારી કંઠી તોડી નાખી પડે કે કાય વાંધો નહીં મારે એને મળ્યા સિવાય જવું નથી દરબાર ગઢ થી મોટા મંદિરે જાય એમાં રસ્તામાં એક મરેલી બિલાડી પડી બચડા ટળવળતા એ મરેલી બિલાડીને જોળીમાં નાખી અને આ બધો ડાયરો બેઠો ત્યાં આવ્યા મૂળદાસ બાપા અંદર ગયા બધા સંતો પૂછે છે ગાય મુરદા શું આવ્યો કે બાપુ મારે કઈ કામ નતું હું તો અહીંથી નીકળ્યો તો મારા કામે જાતો તો પણ મેં એવું સાંભળ્યો કે બધા મોટા મોટા સંતો આવ્યા છે એટલે એક મરેલી બિલાડી પડી હતી એના બચડા બચડા દૂધ વગેરે ટળ વળે છે મને એમ થયું કે જો આવા મોટા મોટા સંતો આવ્યા છે બિલાડી જો જીવતી કરે ને તો બચડા દૂધ ભેળા થાય એ હાટું આવ્યો છે બીજું મારે કઈ કામ નથી એમ કહીને બાપુ બિલાડી કાઢી હો ચોળીમાંથી નીચે મૂકી આખો ડાયરો દાંત કાઢવા મુરદાસ મુરદાસ મરેલા જીવતા ન થાય કે બાપુ થાય જ તો તો શું આખી ખેલ આવે ખબર પડે ઈ કે મુરદાસ અમરેલીએ તને જાકારો આપ્યો ને એટલે તારું સહકી ગયું ઈ કે ના બાપુ બધું બરોબર છે કઈ સહક્યું નથી ઈ કે આ મરેલી બિલાડી છે ને એને જીવતી કરો

તો આ બિલાડી બેઠી કરજે અને જો બિલાડી બેઠી નોકીને મારા ખોડિયામાં જીવ રહેવા દઉં તો હું નહીં એમ કઈ બાપુ પાણી હાલતી થઈ થઈ ગઈ શું જામનગર દરબારીમાં જ બેઠેલા એમને પસ્તાવો થયો ખરું આનું પાપ હોય ને મેં કંઠી તોડીને ભૂલ અને ચોથા રાસુએ રડતો રડતો મૂળદાસ બાપુ બાપુ કાટ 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 પગથિયા ઉતરી ગયા અને મુરদাস હાલતા થાય ને વાય બાપુ દરબારે હડી કાઢી એ બાપુ ઉભાયો એ બાપુ ઉભાયો પણ મુરদাস ઉભા નથી થઈ રહ્યાતા આગળ જઈ અને લાકડી પડે એમ દરબાર પડે બાપુ મને આવી ખબર નહોતી પગ ઝાલ્યા મને માફ કરો મને માફ કરો તેદી મુરদাস કહે છે અરે ભલા માણા હું છેક અમરેલી થી તારી પાહી આવ્યો મને એમ થયું કે જગત નો સમજે કે તું તો પાંચ પછી ગામનો ધણી હતો તને મારા ઉપર ભરોસો નો આવ્યો હવે કોઈ ખારો માવો ગોતી કંઠી બાંધી લે એમ સમય બળા બલવાન નહીં પુરુષ બળવાન કાબે અર્જુન ને બાણ સમય છે એમ કે ભજન કરશું કરશું ક્યારે કરશું કાલ ફૂટી જાય ખબર નહીં રહે તમે જોવો તો એમાં મોબાઈલ આવ્યા મોબાઈલ પૈસા હાટું તમે જોવો તો ખરા માણસ શું કરે બતાય ખબર છે આમ કાન ના કીડા ખરીદાય એવું બોલે એટલે પૈસા નાટક કરવાનું શું દુનિયામાં બાબુ પૈસાની જ નથી એમ તો સમય જોવો કેવો આવ્યો કોઈ ખોટું નહોતું બોલતું એના બદલે ખોટા તો આપણે હતા જ એમાં બાઈકી થી મોબાઈલ આવ્યા ચાર ઘણું ખોટું થયું આપણે એમ કે હલો ચા છો કે મુંબઈ શું વંડી આડા ઉભા હોય બોલો નકરા બાંગા જ મારે છે બાથરૂમ માં જાય તો હલો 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 કરતો એટલે આપણે ઘડીક તો આને બહાર મૂકો મરી જાય માલામાં શાંતિ જ નથી કોઈને કોઈને એમ નથી થતું ખારું આપણે અડધી કલાક નું નામ લઈ શાંતિથી બે ભજન કરી આ કોઈને હુદતું જ નથી એટલા જ માટે એક સંત ની વાણી બે કડીક મારે ગાવી છે સવારામ બાપા જો સદગુરુ સદગુરુ ની મેં વાત કરી ને સદગુરુ પાસે બાપુ જો કઈક મેળવી હોય તો મેળવી લેજો પણ એવા સદ્ગુરુ હોય તો આખે આખા કપાળ રંગ્યા હોય ઢીસણ સુધી ડેર ખાઓ અને આપણે હાલ્યા જતા ને વાયતે હાથ કરે એ ભગત ખડા રે તારા બેડા પાર કીધું તમે રોટલા હાટું મંડીયું ઠેકો છું અમારો બેડો પાર કરો એવા સદ્ગુરુની જરૂર નથી એવા એવા તમને ફટકી જાય તો મારી નાખે એમ તમને કોઈ સમય મળ્યો છે ને બબુ આનંદ કરવાની વાત છે સવારામ બાપા એના ગુરુ મહારાજ ની વાત કરે છે કે મારા ગુરુ મને ન મળ્યા હોત તો મારી શું દશા હતી અને જેટલા જેટલા મહાપુરુષો છે ને બાપુ એ બધા સદગુરુના ચરણે જ બોલ્યા છે કોઈ નથી કીધું દરબારના શરણે પટલના શરણે ભરવાડના શરણે કોઈને બોલ્યું સદગુરુના ચરણે જ બાપુ મીરાબાઈ હોય જેઠીરામ હોય દાસી જીવન હોય કોઈ બી હોય એટલે સવારામ એના ગુરુ મહારાજ વાત કરે છે સુગતી કરીને જોવા હલી મારા સદગુરુ એ બતાવે મને સા અમરનગર માયા તમ દેખ્યા હું તો ભૂલી ગઈતી દેહ નું વા દેહ ને મયા બાપુ મટી જાવી જો હું દરબાર ને હું પટાલ ને હું ભરવા ને બાપુ બધા બાયો ચડાવે કોની પાસે વાત કરવી કોઈને બોલાવ્યા જેવા જ નથી હું તો એમ કહું અઠારે હોળી દરિયા કરો અને એક ખીલી જાય પાણી કાઢવાની મહેનત બધા જ કરે સુકા બુડે છે બુડે પછી એક થવું તે પેલા થાવ ને પછી પછી દરબાર હોય તો એમ નો કાઢવું પાણી કાઢો કાઢો ને મરશું દરબાર હોત લાગી જાય અને એક દે બાપુ આ નાવડું બુડવાનું છે બુડવાનું છે બુડવાનું છે એ તો સતી તોરલ જેવો જો કોઈક સતવાર હોય છે તો કાંઠે ફૂગ છે ને કે જે ભગવાન વાતમાં કાંઈ છે નહીં એટલે સવારે આમ કે છે અમરનગર નગરમાં આ તમે ત્યાં ખ્યાન થઈ દી ભૂલી થયું એ જેવું નિરૂપે નબો માધો એ મારું મારું મંડળું રેખરે એવો ગુરુ કે કો গুরু জীব গুরুকে ফ্যালো